નમસ્કાર, હું છું યશ, આપ જોઈ રહ્યા છો news for India, ગુજરાતનું ગૌરવ. અમદાવાદના જાણીતા જ્યોતિષાચાર્ય તેજસ મહેતા, જેમણે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, ગુજરાતના સીએમ ભૂપેન્દ્ર પટેલ તેમજ અસંખ્ય સેલિબ્રિટીઓ માટે ધાર્મિક તેમજ જ્યોતિષનું કામ કરીને લોકપ્રિયતા પ્રાપ્ત કરેલ હતી. તેમજ તેજસભાઈ એકમાત્ર દેશના જ્યોતિષાચાર્ય છે જેમને જ્યોતિષ અંગેનો રજીસ્ટ્રેશન નંબર મળેલ હોવાનું જાણવા મળ્યું છે. આ સિદ્ધિ દેશના કોઈપણ જ્યોતિષીને પ્રાપ્ત થયેલ નથી. તેજસભાઈ પીએમ સાથે વર્ષોથી જોડાયેલા છે. નેતા તેમજ અભિનેતાઓ પણ સંકટ સમયે તેજસભાઈનું માર્ગદર્શન મેળવતા હોય છે. તેજસભાઈ એક સચોટ જ્યોતિષાચાર્ય હોવાનું લોકમુખે ચર્ચાય છે.
આજે મિત્રો આપણે એક એવી હસ્તીને મળવા જઈ રહ્યા છે કે જેમણે ભારતની મોટી મોટી હસ્તીઓના સાથે રહીને જ્યોતિષ કાર્ય કરેલા છે અને સફળતાપૂર્વક કરેલા છે, અને એમણે બહુ એક હમણાં તાજેતરમાં જ એક અદ્ભુત સિદ્ધિ મેળવી છે. પરંતુ આપણે એમના મુખેથી જ સાંભળીશું કે સિદ્ધિઓ કઈ છે અને અત્યાર સુધીમાં તેમણે કેટલી સેલિબ્રિટીઓના કામ કરેલા છે. ખાસ કરીને જ્યોતિષ, મેં પોતે પણ એક પંડિત છે, કર્મકાંડી પણ છે અને બહુ જૂનું જાણીતું નામ છે, અમદાવાદના જ છે, આપણી સાથે છે તેઓ અને આપણે તેમની પાસે વધુ વિગત મેળવવાનો પ્રયત્ન કરીશું કે તેઓ શું કહેવા માગે છે. પંડિતજી, તમારું પરિચય આપો.
મારું નામ તેજસ મહેતા છે. હું જ્યોતિષની અંદર આચાર્ય થયો છું, કર્મકાંડની અંદર બી આચાર્ય થયો છું અને મેં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર અત્યારે હાલમાં પણ હું પૂજાપાઠ કરાવું છું. અત્યારે અમદાવાદની અંદર જ્યાં જ્યાં ભૂમિપૂજન થતું હોય, લોકાર્પણ થતું હોય, બ્રિજનું લોકાર્પણ થતું હોય કે અટલ બ્રિજનું પણ ભૂમિપૂજન હું કરું છું, કરેલું જ છે. ત્યારબાદ આપણે ભારત દેશના વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાથે મેં ઘણી બધી મારા હાથે પૂજાઓ થયેલી છે. તે આપણા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સાથે રાખીને મેં ઘણી બધી પૂજાઓ કરેલ છે. ત્યારબાદ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના મેયર સાહેબ સાથે અનેક મહાભાનુઓ સાથે હું પૂજા કરાવું છું. અત્યારે એક્ટર્સ શ્રી પરેશ રાવલજી સાથે બી ઘણી પૂજાઓ કરેલી છે મેં. અને એક્સ જે દિવંગત અરુણ જેટલીજી સાહેબ સાથે મેં પૂજાઓ કરેલી છે. માનનીય અટલ બિહારી વાજપેયી જ્યારે ભારત દેશના નાયબ વડાપ્રધાન હતા ત્યારે એમની સાથે મેં ઘણી પૂજા કરેલ છે. અને હું જ્યોતિષની અંદર ઘણા આર્ટિકલ પણ લખું છું જે પબ્લિકને ઉપયોગમાં આવે અને પબ્લિક એનું કાર્ય કરી શકે, એ કાર્ય હું અત્યારે કરી રહ્યો છું.
તમે હમણાં તાજેતરમાં એક સિદ્ધિ મેળવી છે, શું છે?
સાહેબ, જ્યોતિષની અંદર કોઈ ટ્રેડમાર્ક નથી લેતું, કોઈ રજિસ્ટર નથી કરાવતું. તો મેં એપ્લિકેશન કરી અને મેં રજિસ્ટર્ડ માટે કર્યું ત્યારે મારી સાથે બહુ જ ફાઇટ માગી તમારા એડવોકેટ શ્રી, અને અમે બંને ત્યાં આગળ ફાઇટ આપી અને એ લોકોએ મને એવો શબ્દ કીધું, જ્યોતિષમાં અમે રજિસ્ટર નહીં કરવા દઈએ કે જ્યોતિષમાં કોઈ રજિસ્ટર થયું નથી. પણ મારી સિદ્ધિઓ સાથે એ લોકોએ મને અત્યારે હાલ રજિસ્ટર કરી આપેલું છે ભારત દેશની અંદર. મારી ગણના મુજબ સર્વપ્રથમ હું છું કે રજિસ્ટર્ડ એસ્ટ્રોલોજર જ્યોતિષની અંદર, અને એ હમણાં જ મને પ્રાપ્ત થયું છે બે દિવસ પહેલાં જ.
તે સિદ્ધિ મને પ્રાપ્ત મળી છે. ઘણો વિજય મળ્યો કે આજે જ્યોતિષની અંદર કોઈ એસ્ટ્રોલોજર પાસે રજિસ્ટર નથી ગવર્મેન્ટની અંદર, એટલે હું પ્રથમ છું એવું કહી શકું છું.
તમે મોદી સાહેબ સાથે કામ કર્યું છે, બરાબર? જ્યોતિષનું, પૂજાપાઠનું, કંઈક એવી વાતો શેર કરો આપણા દર્શકો પણ જાણે કે ભાઈ મોદી સાહેબે શું કરાવ્યું હતું.
બે હજાર નવની અંદર જ્યારે એક્સપ્રેસ હાઈવે કે સિટીઆમ ઓવરબ્રિજ બનતો હતો ત્યારે હું અને મોદી સાહેબ બેઠા હતા. તે મોદી સાહેબ પાસે અહીંયા નરોડાની અંદર કોઈ બ્રિજ બનાવવાનો હતો, તે ચર્ચા ચાલી રહી હતી. ત્યારે અમે બે જ એકલા બેઠા હતા. માનનીય એક્સ મેયર શ્રી કાનાજી ઠાકોર પણ હતા અને આપણા ગુજરાતના મંત્રી શ્રી આનંદીબેન પટેલ બી હતા. તો ચર્ચા કરતા હતા કે શું કરવું. ત્યારે મોદી સાહેબ એક વસ્તુ એવું કીધું કે મહારાજ શ્રી, દિવાળીનો સમય નજીક છે, નવમા મહિનાની વાત છે, એ દિવાળીનો સમય નજીક છે અને જો એ દબાણમાં તૂટશે ને તો બિચારી પબ્લિક શું કરશે અને શું ખાશે. ત્યારે એમને મારી સામે મેયર સાહેબને બોલાવ્યા, કાનાજીને, અને કીધું કે અહીંયા આગળ પબ્લિકને નોટિસ આપો, કોઈની આજીવિકા ન જાય, કારણ દરેકના પ્રસંગ હિન્દુ અને મુસલમાન દરેકને પાછળ, કારણ કે મુસ્લિમ તહેવાર બી આવતો, લઘુમતીનો તહેવાર હતો, તો કોઈને તકલીફ ન પડે એવો રસ્તો નીકાળો. ત્યારે મારી સામે બેઠા, બે હજાર નવની વાત કરું છું, તે એમને કાર્ય કરેલું છે હરી મોદી સાહેબે, કે જે કોઈને ખ્યાલ નથી.
એ સિવાય અન્ય સેલિબ્રિટીઓ સાથે પણ તમે કામ કર્યું, જેમ કે અત્યારે તાજેતરમાં જ આપણા સીએમ સાહેબ છે ભૂપેન્દ્રભાઈ પટેલ, એમને કોઈ તમારે કોઈ એવું કોઈ ધ્યાનમાં હોય કે કોઈ એક બે વાતો એવી એમની સાથે થયેલી હોય તો એ આપણા દર્શક મિત્રો સાથે શેર કરો.
ભૂપેન્દ્ર દાદાની તો વાત જ બહુ અલગ છે કે એક તો બહુ સૌમ્ય સ્વભાવના વ્યક્તિ છે અને એ વ્યક્તિની સાથે બી ઘણી વાર ચર્ચાઓ અમે કરી છે કે ભાઈ જ્યારે એ બી એ જ વિચારે છે કે નાનામાં નાનો વ્યક્તિ, ગુજરાતનો નાનામાં નાના વ્યક્તિને તકલીફ ના પડવી જોઈએ, મારાથી કે મારા સર્કલથી કોઈના પણ તકલીફ ના પડવી જોઈએ, અને એ વસ્તુ એ સારી રીતે નિભાવી રહ્યા છે અત્યારે. કારણ કે પોતાના અત્યારે સંતાનને બી તકલીફ હતી તો બી ગવર્મેન્ટને કોઈ યુઝ નથી કર્યો અને પોતે સૌમ્ય સ્વરૂપ છે એટલે દાદાના નામથી ઓળખાય છે એરિયાએ.
સાંભળ્યું છે કે મોદી સાહેબ પોતે પણ એક આધ્યાત્મિક જીવ છે, આમ તો એવી લોકો લોકવાયકા છે અને લોકમુખે ચર્ચા પણ છે. તમારો શું અનુભવ રહ્યો?
મારો એક એવો અનુભવ થયો કે મોદી સાહેબ જ્યોતિષ બી જાણે છે, કર્મકાંડ બી જાણે, સંસ્કૃતના જ્ઞાતા છે. હું જ્યારે કથા કરતો હોઉં ને તમારે ફક્ત સંસ્કૃતના શબ્દો બોલવાના હોય છે, મારે ગુજરાતી બોલવાનું નથી હોતું. તે એક મારો કિસ્સો એક તમને કહું કે અમારે ચાર પાંચ પૂજાઓ હતી, તો એક પૂજાની અંદર અમારે એક બ્રાહ્મણ મિત્ર ગભરાઈ ગયા સાહેબને જોઈને, તો ધ્રુજવા લાગ્યા. તો એમનાથી કંઈક ભૂલ થઈ ગઈ. તરત મોદી સાહેબ મારા સામે જોયું કે અહીંયા ભૂલ થાય છે, કે આ મંત્રમાં કોઈક ભૂલ છે, તો મારે ઇમિડિયેટલી માઇક લઈને મંત્ર ચાલુ કરવા પડે. એટલા વિદ્વાન છે મોદી સાહેબ જ્યોતિષની અંદર, કર્મકાંડમાં અને આધ્યાત્મિકની અંદર ઘણી બધી. એક કિસ્સો હું બી તમને કહું, હા, એ બધું હાલ આવ્યું કે જ્યારે મોદી સાહેબ જ્યારે સીએમ હતા ત્યારે એક શબ્દ એ બોલ્યા હતા કે હૈદરાબાદની અંદર એમને પહેલો જ શબ્દ એવો હતો કે નેતા બના અભિનેતા, આ વાક્ય હતું, નેતા બના અભિનેતા. તો એમને કેદારમાં જ્યારે ફ્લડ થયું હતું ત્યારે એક સીટમાં મોદી સાહેબનું ભાષણ સાંભળવાના એક સીટના પાંચ રૂપિયા લીધા હતા એમને.
પાંચ રૂપિયા લીધા હતા ત્યારે પબ્લિક આવશે કે નહીં, એ પૈસા કેદારની અંદર આપવાના હતા, કેદારના ફ્લડના ડોનેટ કરવાના હતા. પબ્લિક આવશે કે નહીં? ત્યારે મારી પર ફોન હતો, વાત કરી કે શું કરશું આપણે, કે આપણે રૂપિયા લેવાના નથી. દુનિયાના પહેલી વ્યક્તિ, એ હું કહી શકું, દુનિયાની પહેલી વ્યક્તિ જે નેતા જેનું ભાષણ સાંભળવાના પૈસા, દુનિયાની પહેલી વ્યક્તિ ભાષણ સાંભળવાના પૈસા એ મોદી સાહેબ લીધેલા છે. અને અંદર કદાચ ફિગર તો એંસી ઉપર છે અને એ પૈસા એમને કેદારની દાન આપેલું છે. એટલી બધી પબ્લિક આવી હતી કે શું કરશું, તે પૂજાપાઠ કર્યું, આધ્યાત્મિક રીતે બધાને કીધું અને બધા આવ્યા ખરા અને બધા હસતા મોઢે પૈસા આપ્યા. એક સીટના પાંચ રૂપિયા લેખે. એ બહુ અગત્ય, આ કોઈને ખ્યાલ નહીં હોય યાર, કોઈને ખબર નથી. અમે આ વસ્તુ કરી હતી અને એ પૈસા કેદારની અંદર દાન જ કર્યા છે. ઘણા લોકોને કામમાં આવ્યા છે, ઘણા લોકો એમાંથી બહાર ગયા છે. આ એક કામ મોદી સાહેબ કરેલું છે.
છેલ્લો સવાલ,
બોલો.
લોકસભાની ચૂંટણી આવી રહી છે, બરાબર છે?
ઓકે.
આ વખત બધા ધુરંધરો ભેગા થયા છે રાજકારણમાં, ખાસ કરીને તો ઇન્ડિયા, જેમાં ગઠબંધન છે બધું, શંભુ મેળો, એક ભાજપ, એક આમ આદમી પાર્ટી, બરાબર છે? શું લાગે છે તમને, ભારતીય જનતા પાર્ટી મોદી સાહેબના દમ પર આ વખતે કેટલી સીટો જીત્યા એમ છે આશરે?
જો ઇલેક્શન જે ચૂંટણી આવી રહી છે બે હજાર ચોવીસની અંદર, તે વખતને ગ્રહોબળના કારણે હું જોતા જ ગ્રહોનું બધી જ ચેન્જીસ થાય છે. નવેમ્બરની અંદર બી થશે, અમુક માર્ચમાં બી થશે. તો ચૂંટણીના સમયે જે ગ્રહો જે રિઝલ્ટ આપી રહ્યા છે એમાં ભાજપ તરફીના રિઝલ્ટો હશે, પરિણામો હશે અને જે પહેલાં હતું એ જ રહેશે, એમાં પ્લસ માઇનસ નહીં થાય. પહેલાં જે રિઝલ્ટ આવ્યું હતું વિધા લોકસભાની ચૂંટણીમાં એ જ રિઝલ્ટ આવવાનું છે. એમાં ગુજરાત માટેનું ખાસ એ છે અને એ રિઝલ્ટ પરફેક્ટ છે, લખી દો તમે એ.
ગુજરાત કેટલી કહેતા, છવ્વીસમાંથી કેટલી લાગે છે?
છવ્વીસમાંથી છવ્વીસ.
અને આખું ભારતમાં
ભારતમાં તો હું બીજા રાજ્યોમાં તો હું નહીં કહી શકું, પણ ગુજરાતે તો હું કહી શકું છું કે છવ્વીસમાં છવ્વીસ કન્ફર્મ છે, સો ટકા. એ તમે લખી દેજો વસ્તુ.
ટૂંકમાં સરકાર તો બીજેપીની જ બનશે
સરકાર બીજેપી જ, ભારતીય જનતા પાર્ટીની સરકાર રહેશે, મોદી સાહેબ જ પીએમ રહેશે.
અને મોદી સાહેબના પ્રબળ ગ્રહો કામ કરશે.
એ જ આધારે મેં અભ્યાસ આપની સાથે જો એ એમનું ગ્રહો જન્માક્ષરના કેલ્ક્યુલેશન કરીને બોલ્યો હમણાં. તમે જે કીધું તરત મેં કેલ્ક્યુલેશન કરી દીધું અને કીધું કે એ પરફેક્ટ એ ગ્રહો છે અને પોતે આધ્યાત્મિક વ્યક્તિ છે એટલે થવાનું જ છે.
આ તમને એટલા માટે પૂછવાનું કે તાજેતરમાં અમિત શાહ સાહેબે ત્રણસો પ્લસ કીધી છે.
તો સાહેબે કીધું ત્રણસો પ્લસ કીધું, અમિતભાઈએ કીધેલું છે, વાત સાચી છે અને થઈ જશે, સો ટકા થવાની છે, ત્રણસો પ્લસ લખી દો.
મિત્રો, આ હતા જ્યોતિષાચાર્ય, મહાન પંડિત છે અને ખરેખર પંડિત છે, કારણ કે આટલી બધી સેલિબ્રિટી એમને એમ તો એમની સાથે ના જાય, બરાબર છે? એટલે એમને એમ કંઈક છે એટલે સેલિબ્રિટી એમની સાથે જાય છે. પૂજાપાઠ કરવા પણ બોલાવે છે, જ્યોતિષનું કંઈ કામ હોય તો તેના માટે પણ એમનો સંપર્ક કરે છે. સૌથી અગત્યની વસ્તુ એ છે કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અથવા નેતાઓને એક સારામાં સારો મુદ્દો એ છે, એમના માટે આનંદ કરવાનો મુદ્દો, કે ત્રણસો સીટ ભાજપ લઈ જાય છે. લોકસભામાં બીજેપી આવી રહી છે એ સો ટકા પંડિતજી માને છે. અને હવે ધીમે ધીમે માહોલ પણ બનતો જાય છે ભાજપ તરફી, કારણ કે ચંદ્રયાનની સફળતા એ ભાજપને ઘણો બધો ફાયદો કરાવી શકે એમ છે તેવું લોકમુખે બી ચર્ચા છે. અને આજે હાલમાં આજે પંડિતજીએ પણ એ વાત શેર કરી છે, એટલે બીજેપી માટે તો આ સારા સમાચાર છે. હવે જે આ તેજસભાઇ મહેતા છે, એમની એક વખત મુલાકાત કોઈ પણ લે ને તો એ સચોટ એમને માર્ગદર્શન આપે છે અને ખરેખર એમનામાં જબરદસ્ત એમની વિધિ જે છે ને અને જોવાની સ્ટાઇલ છે એમની, ખાસ કરીને તો એસ્ટ્રોલોજર છે, પામિસ્ટ નથી, પણ જે જોવે છે એ અદ્ભુત રીતે જોવે છે. અને જે લોકો એમની સાથે સંકળાયેલા છે એમને ખરેખર બહુ અનુભવો બી થયા છે કે ભાઈ એમનું કામકાજ કેવું છે. જોતા રહો news for India. Cameraman Jigar Shah સાથે હું ગિરીશ જોશી, અમદાવાદ.